સમગ્ર ગુજરાત પોલીસ અમુક પોલીસ જવાનોના કારણે બદનામ થતી હોય છે. આણંદ જિલ્લામાંથી એક એવો કિસ્સો સામે આવ્યો છે જેમાં પોલીસે જ્યારે આરોપીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવા માટે લોકઅપમાંથી બહાર કાઢ્યો ત્યારે પીએસઆઈએ આરોપીને ચાલ બદલીને નાટક કરવા કહ્યું હતું, તે પછી આરોપી લંગડાવા લાગ્યો હતો. આમ હવે સોશિયલ મીડિયા પર આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેના કારણે પોલીસની જે કામગીરી છે તેની પર ઘણા પ્રશ્નાર્થ ચિહ્નો ઊભા થઈ રહ્યા છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. આણંદ જિલ્લાનું આંકલાવ કે જ્યાં પોલીસે થોડાક સમય પહેલા દુષ્કર્મના આરોપી અજયની ધરપકડ કરી હતી અને આ પછી પોલીસે આરોપીના 4 દિવસના રિમાન્ડ પણ મેળવેલા છે. તે પછી જ્યારે આરોપીને રિકન્સ્ટ્રક્શન કરવા માટે તેને લોકઅપમાંથી બહાર કાઢવામાં આવ્યો હતો ત્યારે તે આરોપી પહેલા સીધી ચાલે આવ્યો અને તે પછી પીએસઆઈ MR વાળાએ અજયની જોડે જઈને તેને કંઈક કહ્યું અને એવું તરત જ અજય લંગડાતો લંગડાતો ચાલવા લાગ્યો. આટલું જ નહીં, દીકરીના પરિવારજનો, સરપંચ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો જ્યારે ન્યાય માટે આંકલાવ પોલીસ મથકની બહાર એકઠા થયા હતા ત્યારે પણ આ પીએસઆઈએ ગ્રામજનો પર રોફ જમાવ્યો હતો અને પોલીસ મથકના છેક બહારના ગેટ આગળ પાણી ઢોળીને એક લાઈન દોરી હતી. તો આવો નજર કરીએ તે દ્રશ્યો પર જે આણંદથી સામે આવ્યા છે.
ભાઈ જેને ખબર પડે એ બોલો ને ભાઈ, જે સમજતા હોય કાયદો એ બોલો ને, બીજા બૈરાને શું ખબર પડવાની? તમે બોલો, કોને શું તપાસ કરાવી છે બોલો.
આ જે બીજા હત્યારાઓ હોય એમને લાવો એમ કે.
અચ્છા, એ બધાને આની પાસેથી બોલે જેમ જેમ એમ ઉપાડતા જાય છે અમે. અને આ પોલીસ સ્ટેશન છે, આ નગરપાલિકા નથી, એટલે આની અંદર કોઈ મહેરબાની કરીને હું જ્યાં પાણીની ઓલી કરું છું ને આની અંદર કોઈ આવતા નહીં હો મહેરબાની કરીને, પછી અમારે ઓલું કરવું પડે. અને આ નગરપાલિકા નથી, આ કાયદો હાથમાં લીધો કહેવાય.
ભાઈ, ખોટો કાયદો તમે હાથમાં ના લેશો.
અને એ તો રે સાઈડમાં ને બધા આમાં રાયોટિંગનો ગુનો દાખલ થાય હો.
પોલીસ એની તપાસ ચાલુ જ છે તેની.
આ નગરપાલિકા નથી, આ પોલીસ સ્ટેશન છે. એટલે હાવ હાવ કરી કરીને અંદર નો ઘૂસી જતા, બરોબર? એટલે જે તમારું
હા, અંદર
પોલીસ એની તપાસ કરે જ છે ભાઈ, તપાસ થશે એટલે તમને જાહેર કરી દેશે બધું.
અહીંયા રજૂઆત કરો, ચાલુ જ છે બધું. એટલે કાંઈ બોલતા નથી, એટલે તમે આવ આવ કરતા કરતા અહીંયા પહોંચી ગયા તો હમણાં અંદર પહોંચી જશો.
જય અંદર કોઈ નહીં આવે, બરાબર?
હા, માને છે તમારું?
આ બધા સાઈડમાં થઈ જાય, સાઈડમાં થઈ જાય.
તમે ભાઈ માનતા હોય જ બોલજો વચ્ચે. માને છે તમારું? હવે મને ખબર છે સાહેબ, પછી એનું માનતા હોય તો જ બોલો ને ભાઈ.
બધા પાછળ જતા રહો બધા. પણ ભાઈ, તપાસ ચાલુ જ છે ને.
આ જો ભાઈ આની અંદર આવ્યા એટલે મજા નહીં આવે. જે હોય પ્રેમથી રજૂઆત કરો ભાઈ બધા. રાયોટિંગ નો ગુનો દાખલ થાય, પોલીસ સ્ટેશન આવ્યા એટલે બીજો અલગથી ગુનો દાખલ થશે.
આ મ્યુનિસિપાલિટીની ઓફિસ લાગે છે તમને? એને હું જ્યારે તપાસ કરવી હું કરાવું, બોલો ને, એને શું એની ઈચ્છા છે આપણે કરી, પણ કાંઈ અંદર ઘૂસી જવાનું છે પોલીસ સ્ટેશનની અંદર? હા, તો પછી.
સોશિયલ મીડિયાના કારણે હવે પોલીસને રીલમાં અને વિડીયોમાં વધારે રસ પડવા લાગ્યો છે, પરંતુ જ્યારે આ પ્રકારના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે ત્યારે લાગે છે કે આરોપી પોલીસની સામે હાથ જોડે, પોલીસની સામે લંગડાય તો જ આ લોકો પોલીસ અધિકારીઓને સિંઘમ માને છે. હવે આ કારણે આણંદના આંકલાવનો જે વિડીયો વાયરલ થયો છે તેના કારણે પોલીસના નાટક પરથી ફરી એકવાર પડદો ઉઠી ચૂક્યો છે. તો આ ઘટનાને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.